નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. આજથી અમદાવાદમાં ભવ્ય ફ્લાવર શોની શરૂઆત થઈ ગઈ છે, જેના માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ફ્લાવર શોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અમદાવાદમાં રિવરફ્રન્ટ પર ફ્લાવર શો શરૂ થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ફ્લાવર શોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અહીં આવનારા લોકો માટે નદીની બંને બાજુ દસ પાર્કિંગ પ્લોટ નક્કી કરાયા છે. ફ્લાવર શોની ટિકિટ સોમથી શુક્ર રૂપિયા પચાસ અને શનિ રવિ રૂપિયા પંચોતેર રહેશે, પરંતુ પૂર્વ તરફથી આવનારાએ અટલ બ્રિજની ટિકિટ પેટે નિયત દર ઉપરાંત રૂપિયા ત્રીસ વધારે આપવા પડશે. તેમજ શાળાના બાળકો માટે મફત ફ્લાવર શો માણી શકશે. અમદાવાદમાં પંદરમી જાન્યુઆરી સુધી ફ્લાવર શો ચાલશે, જેમાં મોટી સંખ્યામાં લોકો તેને નિહાળવા માટે પહોંચી શકે છે. આ માટે ફ્લાવર શોમાં વાયબ્રન્ટ ગુજરાત, એસઓયુ, સૂર્ય મંદિર અને વિક્રમ લેન્ડર પ્રતિકૃતિ મૂકવામાં આવી છે. આ સાથે જ ફ્લાવર શોમાં આ વખતે સાત લાખથી વધુ રોપા દ્વારા ચારસો મીટર લાંબુ ફ્લાવર શોનું સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે, જેમાં સવારે નવથી રાત્રે નવ સુધી પ્રવેશ અપાશે. જેમાં ફ્લાવર શો પરિસરમાં આઠ નર્સરીના સ્ટોલ પણ શરૂ કરવામાં આવશે. આ સ્ટોલ પરથી લોકો ફૂલછોડ, ખાતર તેમજ બાગાયતને લગતી સામગ્રીની પણ ખરીદી કરી શકશે. આ વખતે ફ્લાવર શોમાં વડનગરના તોરણની પ્રતિકૃતિનું આકર્ષક પ્રવેશ દ્વાર બનાવવામાં આવ્યું છે. આ ઉપરાંત વાયબ્રન્ટ ગુજરાત, નવું સંસદ ભવન, કાર્ટૂન કેરેક્ટર, મોઢેરા સૂર્ય મંદિર, સાત ઘોડા, ચંદ્રયાન, મહિલા સશક્તિકરણ તેમજ ઓલિમ્પિકની વિવિધ થીમ અને પ્રતિકૃતિ જોવા મળશે. ફૂલોથી બનાવેલી પ્રતિકૃતિ ઉપરાંત ફ્લાવર બેડ સાથે જુદા જુદા લેન્ડસ્કેપ પણ હશે.